રાજકોટના જનાના હોસ્પિટલમાં હવે વંદાનો ત્રાસ વધ્યો હતો. દર્દીના સગાઓ દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. વંદાથી દર્દી અને તેના સગાઓ પરેશાન થયા હતા. નીચે ભૂગર્ભ ગટરમાંથી વંદા આવતા હોવાની વાત જાણવા મળી હતી. વંદાઓને દૂર કરવા માટે દવાનો છંટકાવ કરવો જરૂરી છે. અંદાજિત 100 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી જનાના હોસ્પિટલમાં વંદાઓથી મહિલા દર્દીઓ અને બાળકો પરેશાન થાય છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરના ત્રાસ બાદ હવે રાજકોટના જનાના હોસ્પિટલની અંદર વંદાનો ત્રાસ જોવા મળી રહ્યો છે. જે દર્દીઓ અહીંયા આવી રહ્યા છે તે દર્દીઓના સગા દ્વારા એક વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે કે જ્યાં આગળ મહિલાઓને છે તે એડમિટ કરવામાં આવતી હોય ત્યાં વંદાનો ત્રાસ છે તે જોવા મળતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે જે જનાના હોસ્પિટલ ખાતે દર્દીઓ છે તેમની સાથે જ સીધી વાત કરીશું. જે આ પ્રકારે વિડીયો વાયરલ થાય, કરોડો રૂપિયાના ખર્ચે સરકાર આ હોસ્પિટલ બનાવે અને સરકારની આ બેદરકારી કેટલી યોગ્ય?
સરકારશ્રીને મારું એવું નમ્ર નિવેદન છે કે કરોડો રૂપિયાના ખર્ચે આ જનાના હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે, નવું બિલ્ડિંગ છે, તો જે અહીંયા આવતા દરેક બહેનોને જે પડતી મુશ્કેલીઓ છે, એમના બાળકોને પડતી મુશ્કેલીઓ છે, વંદાનો જે ત્રાસ છે એ સ્વચ્છતાને અભાવે છે. તો જે ટોયલેટ બાથરૂમ છે, જે એવા જે વ્યવસ્થા જ્યાં કરવાની છે ત્યાં દવાનો યોગ્ય રીતે છંટકાવ કરવામાં આવે તો યોગ્ય રીતે થાય અને પ્રશાસન એમનું ઉપર થોડીક દેખરેખ રાખીને કામનો જો લેવામાં આવે તો 100% આ પ્રશ્ન ટૂંકા ગાળામાં હલ થઈ શકે છે.
જે રીતના આજે વંદાઓ ત્યાં જોવા મળી રહ્યા છે, આ બાળકોને પણ કહીએ કે જે રીતના કહીએ તકલીફ પહોંચાડી શકે એમ છે, ત્યારે આના સામે કાર્યવાહી કયા પ્રકારે થઈ?
હા, ના, નાના બાળકોને અહીંયા જન્મ દેવાનું સ્થળ હોવાથી નાના બાળકોને પણ ક્યારેક વંદાઓ વધુ હેરાન કરે તો મુશ્કેલી પણ ઊભી થઈ શકે એવું પણ બની શકે છે.
જે રીતના આપ જોયું કે જે દર્દીઓ છે તે વંદાઓથી હવે ત્રાસ્યા છે અને જે રીતના કરોડોના ખર્ચે સરકાર આ બિલ્ડિંગ છે તે બનાવતી હોય છે, પરંતુ સરકાર દ્વારા જે રીતના કહીએ કે જે આ બેદરકારી હવે જે રીતના મૂકવામાં આવી રહી છે, આ બેદરકારી જે રીતના દાખવવામાં આવી રહી છે, ત્યારે તંત્રએ ખાસી જરૂરત સ્વચ્છતાની છે. સ્વચ્છતાની વાતો કરતી સરકારમાં આ રીતના સ્વચ્છતાને લઈને અનેક સવાલો જે ઊભા થાય તે ખૂબ જ દુઃખદ છે. ત્યારે સરકારે જે રીતના અહીંયા મહિલાઓ જે દર્દી એડમિટ થતા હોય છે તેને લઈને ધ્યાને લઈને આ જે સ્વચ્છતા છે તેને જાળવવી જરૂરી છે તે જણાઈ રહી છે અને જે વંદાઓનો ત્રાસ છે તેનાથી દર્દીઓને મુક્ત કરવા જોઈએ, સરકારે એ પ્રકારે કામગીરી છે તે કરવી જોઈએ.
BS9 TV news સાથે સાહિલ સભા સાથે મિત ભયાણી, રાજકોટ.